આજે વિશ્વ યોગ દિવસ છે, જેને લઈને દેશભરમાં ઠેર ઠેર યોગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત શહેરના લિંબાયત વિસ્તાર ખાતે આવેલા ડોક્ટર સલીમ અલી ઉર્દુ શાળા 231ના આશરે 400થી વધુ પણ વધુ મુસ્લિમ વિદ્યાર્થીઓએ યોગ કરી દેશ દેશના લોકોને સ્વસ્થ રહેવાનો સંદેશ આપ્યો હતો. સુરતના નગર પ્રાથમિક ઉર્દુ શાળાના નાના નાના ભૂલકાઓએ જુદા જુદા આસનો કરી મંત્રમુગ્ધ કરી દીધા હતા. સુરતની નગર પ્રાથમિક સમિતિ સંચાલિત ડોક્ટર સલીમ અલી ઉર્દુ શાળા 231, 233, 320ના એક સાથે 1000થી વધુ મુસ્લિમ સમાજના વિદ્યાર્થીઓએ યોગા કરી એકતા સાથે સ્વસ્થ રહેવાનો સંદેશ આપી દીધો છે. પ્રાણાયામ, અનુલોમ વિલોમ સહિત અને આસનો વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. શાળાના યોગા ટીચર ભરતભાઈ કલાલ દ્વારા તમામ વિદ્યાર્થીઓને યોગાના અલગ અલગ આસન કરાવવામાં આવ્યા હતા. અનુલોમ વિલોમ સહિત અનેક આસનો કરી વિદ્યાર્થીઓએ લોકોને સ્વસ્થ રહેવા માટે યોગ કરવા અનોખો સંદેશ આપ્યો છે.
आज हमारी स्कूल के मैदान में नगर प्राथमिक शिक्षण समिति के मातहत जारी स्कूल नंबर 231, 233 और 320 के ज़ेर एहतमाम 10वां बैनुल अक़वामी यौम योग बड़े ही जोश व खरोश के साथ मनाया गया। आज तीनों स्कूल में ज़ेर तालीम कम अज़ कम 1000 तलबा व तालिबात ने, इस स्कूल के मुअल्लिमीन अहबाब ने और वाली हज़रात, ख़वातीन और इस स्कूल के अतराफ़ में आए हुए तमाम सामाजिक कार्यकर्ताओं ने बड़े ही जोश व खरोश से आज के इस जश्न में हिस्सा लिया।
શાળાના આચાર્ય કાઝી મોહમ્મદ નફીઝે જણાવ્યું હતું કે યોગાને વ્યાયામનો એક ભાગ બતાવતા ઉર્દુ શાળાના શિક્ષકે શાળાના તમામ વિદ્યાર્થીઓને યોગના અનેક આસનો શીખવામાં આવે છે. શાળામાં ખાસ યોગા માટે પીરિયડ પણ રાખવામાં આવ્યું છે. સરકારી શાળા હોવાના કારણે અહીં આર્થિક અને પછાત વર્ગના બાળકો અહીં આવે છે. આજે મસ મોટી રકમ આપી લોકો યોગા શીખવા જાય છે, ત્યારે સરકારી શાળામાં બાળકો પોતાના સ્વાસ્થ્યને સ્વસ્થ રાખી રહ્યા છે. રોજ પ્રાર્થના સમયે બાળકો યોગા કરે છે. સ્વસ્થ રહેવા માટે યોગ જરૂરી છે, તે શાળામાં તેમને શીખવવામાં આવે છે.
मैं आज आपके सामने योग दिवस पर कुछ कहना चाहती हूँ। What is the theme of International Yoga Day 2024? इस साल अंतर्राष्ट्रीय योग दिवस का महिलाओं पर केंद्रित किया गया है। इस वर्ष की थीम है योग फॉर वुमेन एम्पावरमेंट, यानी महिला सशक्तिकरण के लिए योग।
महिलाओं के मानसिक और शारीरिक स्वास्थ्य को केंद्र में रखते हुए इस साल की थीम बनाई गई है। हर साल 21 जून को योग दिवस मनाया जाता है।
શાળાની વિદ્યાર્થીની અંસારી અલમીરાએ જણાવ્યું હતું કે આ વખતે મહિલાઓ સ્વસ્થ રહે તે હેતુથી વિશ્વ યોગ દિવસ થીમ છે. યોગ અમને માનસિક અને શારીરિક રીતે સ્વસ્થ બનાવે છે. યોગના કારણે ઊંઘ પણ સારી આવે છે અને ભણવામાં પણ મન લાગે છે.